નમસ્તે મિત્રો, welcome to back my channel. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો આજે વાગી ગયા છે પાંચ અને વ્લોગ પાંચ વાગે ચાલુ જ કર્યો છે. આજે આખા દિવસમાં કામ હતું એટલે હવે વ્લોગ ચાલુ કર્યો છે. તો જે પણ નવા આવ્યા હોય જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો, બરાબર? તો વ્લોગમાં બન્યા રહો, બતાવો. આજે અમારે કામ છે, તમને નહોતું કીધું કે આપણે બનાવવાનું છે નવું, તે બનાવી દીધું છે. જે પેલું કપલિંગ તૂટી ગયું હતું ને એ જો દાદુ એનું કામ કરે છે. દાદુ શું કરો? દાદુ, ઓ દાદુ શું કરો? બહાર બેઠો. જો કામ ચાલુ છે, માણસો ઊભા છે. બતાવું તમને નજીક જઈને, બન્યા રહો વ્લોગમાં. તો જુઓ મિત્રો, આ તમે બતાવ્યું હતું કે આપણે નવું નખાવાનું હોય, તો આજે જો કારીગર આવીને ખુદ નવું નાખીને ગયા છે. જો આ ક્યાંથી હળી ગયું હતું, જો બતાવું તો આ બધું હળી ગયું હતું કમ્પ્લીટ. આ છે, આ છે, જો ખાલી આ આ જો આ ખરી જાય છે, લોખંડ સડી ગયું. પછી અહીંયા પણ આ જુઓ, આ બધું સડી ગયું છે. અને એક ભાગ હતો જે ટૂપવાળો એ આ પડ્યો, બરાબર. અને હવે બતાવી દઉં જો તમે કે આ છે આપણો નવો ઘોડો. કમ્પ્લીટ દેખાય ને. બાકી જુઓ અહીંયાથી લઈ આ અને અહીંયાથી લઈને આટલા સુધી જો કમ્પ્લીટ નવું છે બધું. અને જે આપણે દવા ચડાવવાની છે એ નાખી દીધું છે અહીંયા. જો અહીંયા આ દવા ચડાવવાનું છે ને એ અહીંયા નાખી દીધું, જો કમ્પ્લીટ. અહીંયાથી હવે દવા અહીંયા મૂકશું અને અહીંયાથી ચડાવું. જો બાકી કમ્પ્લીટ થઈ ગયું છે, હવે કોઈ ટેન્શન નથી, પાણી નહીં નીકળે હવે. શું કહેવું મન ભાવે તમારે?
સાચી વાત.
શું સાચી વાત બોલો કંઈક.
બસ એ જ હવે કર્યું રડી કોમ કર.
કેટલો ખર્ચો છે બનાવવામાં નવું?
ચોત્રીસો રૂપિયા કરે.
ચોત્રીસો રૂપિયા પૂરા?
હમ પૂરા.
ઓછા હાલવા હતા,
ઓછા બાકી પૂરા પૂરા ઓછાની ક્યાં વાત કરો છો?
બધા બાકી રહ્યા એવું એમ.
બધે બાકી રાખે.
જો મિત્રો આપણે ત્રણ હજારનો ખર્ચો કીધો હતો, પણ ચારસો રૂપિયા વધી ગયો ને ચારસો રૂપિયા ચોત્રીસોમાં પૂરું કરી નાખ્યું. જો જે કપલિંગ આટલા સુધી આપણે નખાવાનું હતું ને આટલા સુધી એ પૂરું નાખી દીધું. જો તો હવે પાણી નીકળે નહીં નીકળે?
હવે પાણી પાણી ના નીકળે.
ના નીકળે ગતું. અને જો નીકળી જાય તો પછી પાછા બોલાવવાનું નહીં એને.
બિલકુલ. તો પાછા બોલાવશું, તો પૈસા પૈસા ના મળે એમને ભાઈને.
એવું જો મોંદા બોલ્યા કે પાછું પાણી પાણી નીકળે તો એમ બોલાવવાના પાછા વગે કરીને જાય. શું કેવું?
હમ હા, ઓકે.
તો એકવાર એમ બોલ દો કે વિડીયોને લાઈક કરી દો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બોલ દો હડા એકવાર
મને ના આવડે, મને ના આવડે.
બોલ દો, બોલ દો હડો, શર્મા વગર બોલ દો યાર, તમારે પ્રમોશન થઈ જાય ચેનલનું.
નહીં, આપણને આવડે, એ આપણને આવડે નહીં ને.
આવડી જાય, ખાલી બોલો તો બધું આવડે. તો નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોને લાઈક કરી નાખવી જરૂર છે, તમારા સપોર્ટની જરૂર છે, બરાબર? તો જો હવે આ તો કમ્પ્લીટ થઈ ગયો આપણો ઘોડો. હવે બીજું શું કરવાનું? હવે તો કંઈ કરવાનું નહીં મને, બસ પતી ગયું.
ના, હવે કંઈ કરવાનું, હવે ઓકે થઈ ગયું આપણે કામ કરી.
હમ
હવે કાલે લાઇટ આવે ત્યારે ખબર પડે.
હમ કાલ લાઇટ આવશે ત્યારે ચાલુ કરીને જોવું કે કેમ કેમ છે, બરાબર છે. કાલ દવા ચડાવવાની, અમે આ બટાકા છે એ કાચા કાઢવાના છે, તેમાં દવા ચડાવવાની. કાલે જ ચડાવવાની, કાલ દવા પણ ચડાવી દેવું અને ચેક પણ કરી લેવું કે કમ્પ્લીટ છે કે નહીં, બરાબર?
હમ
તો વ્લોગમાં બન્યા રહો, બતાવું, બરાબર? અને કોઈક બોલો કે મન ભાઈ યાર, ખાલી એમ કહી દો કે સબસ્ક્રાઈબ કરી નાખો, ખાલી એમ એમ કે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, એમ સબસ્ક્રાઈબ કરી નાખો, હા, અને લાઈક પણ કરી નાખો.
મન નહીં આવડતું, એ નહીં આવડતું યાર. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરજો.
હા, જો અમારા મોટા બાપ બોલી દીધું છે કે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે કરવાનું ભૂલતા નહીં. અને પેલી બાજુ જો બટાકાની સિઝનમાં ઘણા બટાકા કાપી નાખે એને, એટલે હું હવે પૈસાના ભાગ પાડે, પૈસા હવે આયા. હમ
મગફળી પડી છે, એટલે એમાં.
એટલે મગફળી મગફળી કરે, મગફળી કે મહિનો પડી રાખો એટલે મહિના સુધી મજૂર તો ન રહે ને કોઈ.
હલો,
બંધ કર લે.
હા, આવી ગયો, બે મિનિટ ખાલી.
મગફળી તો પડી છે તો વધારે બતાડે મને બોલીઓ કે આપડી અમારે.
લાઈક ના કરતા કોઈ ગાઈસ, સબસ્ક્રાઇબ ના કરતા, વિડિયો જોવાનો નથી હસ્તે.
કોઈ જોતા જ મત, જોવો જ મત. જો એની માની સોગંદ.
એવું ના બોલો યાર, યાર વિડીયો જોવાનો આપણે.
ના, જો એની માની સોગંદ.
હું કાપી દેવું વિડીયોમાંથી, કટ કરી દેવું ગતું.
તો હું નહીં આવું તો હું સબસ્ક્રાઇબ નહીં કરું, લાઈક નહીં કરું, બંધ કરું.
હા, બોલ દો બોલ દો કે અનસબસ્ક્રાઈબ કરી નાખો, બોલ દે છોડો, બોલ દો અનસબસ્ક્રાઈબ કરી નાખો એમ કહો, ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખો.
એક સબસ્ક્રાઇબ હા, એટલે
એ તો તું કાફે રોમણામાં ખબર હે બસ.
બોલો બોલો બોલો.
ના ના, સબસ્ક્રાઇબ કરજો, વધારે કરજો.
હા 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 આજે એમાં ચેનલની પ્રમોશન કરવાવાળા ઘણા જણા, એટલે બધા કે સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખો. નીચે પેલું બ્લેક કલરનું બટન દેખાય છે સબસ્ક્રાઈબ લખેલું,
મો જેસલસિંહને ફોન કર્યો તો
એ બ્લેક કલર ના હોય લ્યા, એ વ્હાઈટ હોય,
એના ઉપર ક્લિક કરી નાખો. પણ હવે નવું આવ્યું, બ્લેક કલરનું આવ્યું યાર.
વ્હાઈટ.
જેસલસિંહને આપણે નહીં કપાય, એક કપાય.
શું કપાય? ના, દસ રૂપિયાની ભૂલ ના આવે.
એટલે પચાસ પચાસ એટલે પાંચ રૂપિયા જવાના જોઈએ.
અંદાજે તમે કેટલા હજારના બટાકા આપે આ આ સિઝનમાં?
પાંચ જણા ના કરતા
એક અમાર મોટોરોલા આવી જાય એમ અંદાજે.
આ અમે જા હમણાં ફોન લેવા પેલા.
શું આવે એક જણાનું? શું આવે?
મોટોરોલા
એ આપણે બીજા પૈસા હવે જોતા નહીં, લઈ રહેજો હોટેલ.
મોટોરોલા. એટલે મોટોરોલા શું આવે?
મોબાઈલ.
એ બીજા પૈસા લેવા નહીં આપણે, તો હવે કે હોટેલ લઈ રહેજો, આપણે તો મોટો રોલ લેવા.
મોબાઈલ.
હા,
તો ત્રણ સાડા તો ત્રણ હજાર આવે.
આઠ એકસો અઠ્યાવીસ,
આ ઓમો
ઓ, પબજી ચાલુ થઈ જાય એમ.
પાંચ હજાર એમએચ બેટરી, પચાસ એમબી કેમેરો.
હા હા.
મુનોબા કંથી કાલ કાપીને લઈ રહેવા છે,
જો
પ્રમોશન આલુ મોટોરોલા.
તમારે લેવાના.
આમાં બ્રધર, છોટે બ્રધર ઓન લાંબાનો
લઈ ગયા આજે હજાર રૂપિયા લઈ ગયા.
તારે કેટલા લેવાના છે? તો કાલે એમાં ભાગ હાલવાનો જ નહીં રહેતો.
મોટોરોલા એટલે અગિયાર અગિયાર કે બાર બાર હજાર ના તેર તેર હજાર ભાગે આયા કે આમને લાવવાનો હે મોટોરોલા.
હા મોણા હા, હજાર રૂપિયા લઈ જા.
મોટોરોલા લાવવાનું
હજાર ના પાંચસો, હજાર મો અને હજાર પચીસો હજાર વચ્ચે ચેલા સાતસો કે આઠસો રૂપિયા લાઈન ફરવો.
બંધ સીધા
છે.
મોનબા, શું હે ઈચ્છા?
પૈસા ખૂબ કરીને જતો રહ્યો ને પેલો.
ચેટલા લઈને ગયો?
ચોત્રીસો કર્યા.
એટલે બંધ કર કી.
એટલે ખાવાના ડૂસ ને બૂસ ને ચાકરી ને ફાકરી ને બધે મારી સાથે.
થોડા વધારે કર્યા.
મિત્રો, આજના વ્લોગમાં એટલું ખાસ લેવા જેવું નથી અને આજ ગયા હતા બહાર એટલે વ્લોગ બરાબર બનાવ્યો નથી, બરાબર. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.